છોટાઉદેપુરના સંખેડામાં કેનાલમાં ફરી પડ્યું ગાબડું, લાખો લીટર પાણીનો વેડફાટ. છોટાઉદેપુરના સંખેડામાં માઇનોર કેનાલમાં ફરી ગાબડું પડ્યું. 2 દિવસ પહેલા જ આ કેનાલનું સમારકામ કરાયું હતું. જો કે 2 જ દિવસમાં કેનાલમાં ફરી ગાબડું પડતા કામગીરીમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. બીજી તરફ લાખો લીટર પાણીનો વેડફાટ પણ થયો, જે પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યું હતું. ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેડૂતો પણ ચિંતિત બન્યા. ખેડૂતોનો દાવો છે કે 7 દિવસ પહેલા જ આ કેનાલમાં ગાબડું પડ્યું હતું, જેનું તાજેતરમાં જ રિપેરિંગ કરાયું છે. જો કે કોન્ટ્રાક્ટરે જે વેઠ ઉતારી છે તેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલી આટલેથી પૂર્ણ નથી થઈ. કેનાલમાં ગાબડું પડતા ઉપરથી પાણી આપવાનું બંધ કરાયું છે, જેથી અન્ય ખેડૂતોને પાણી મળતું બંધ થયું છે. ખેડૂતોનું કહેવું છે કે જ્યારે સિંચાઈની જરૂર છે ત્યારે જ પાણી બંધ થતા હવે તેઓને પાક સુકાવાની ભીતિ છે. જેથી ખેડૂતોની માંગણી છે કે તાત્કાલિક કેનાલનું રિપેરિંગ કરવામાં આવે અને ફરી ખેડૂતો સુધી પાણી પહોંચતું કરવામાં આવે. લોકસભા ચૂંટણી પહેલા bharuch બેઠક પર ગરમા ગરમી. મધ્ય ગુજરાતની મહત્વની ગણાતી bharuch બેઠક પર ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે. પહેલા aap અને હવે કોંગ્રેસે ઉમેદવાર ઉતારવાના સંકેત આપ્યા. આપે ચૈતર વસાવાને ભરૂચથી ચૂંટણી જંગમાં ઉતારવાની જાહેરાત કરી છે, તો હવે કોંગ્રેસે પણ હુકમનો એક્કો ખેલવાની તૈયારી કરી લીધી. કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના સંતાનો ફૈઝલ પટેલ કે મુમતાજ પટેલને ઉમેદવાર બનાવવાની રણનીતિ બનાવાઈ રહી છે, જેને લઈ ફૈઝલ પટેલની આગેવાનીમાં આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. હું તો લડીશના બેનર સાથે ફૈઝલ પટેલનું પોસ્ટર કોંગ્રેસે જાહેર કર્યું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી નાગરિકો જોડાયા. કોંગ્રેસે આડકતરી રીતે bharuch લોકસભા વિસ્તારમાં ચૂંટણી પ્રચારના પણ શ્રી ગણેશ કરી દીધા. મહત્વનું છે કે આ પહેલા કેજરીવાલે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી. જો કે ચૈતર વસાવાની ઉમેદવારીની ચર્ચા વચ્ચે ફૈઝલ પટેલે કહ્યું કે aap કોને લડાવશે એ એમનો વિષય છે, પણ ભરૂચથી કોણ મેદાને ઉતરશે તેનો નિર્ણય ઇન્ડિયા ગઠબંધન કરશે. મહત્વનું છે કે bharuch બેઠક ભાજપનો ગઢ રહી છે અને congress અને આપની લડાઈનો લાભ ભાજપને મળશે તેવો મત ભાજપના લોકો પણ વ્યક્ત કરી રહ્યા છે. 24 કલાક ઠંડીનો ચમકારો યથાવત રહેશે. 5 દિવસ માવઠાની કોઈ શક્યતા નહીં. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. જો કે હવામાન વિભાગનું માનીએ તો આગામી 24 કલાકમાં ઠંડીથી રાહત મળી શકે છે. આગામી 23 કલાકમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. રાજ્યમાં 17 શહેરમાં તાપમાનનો પારો 15 ડિગ્રીથી નીચે પહોંચ્યો હતો, જ્યારે 10 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ ગાર રહ્યું હતું, તો ગાંધીનગર અને વડોદરામાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. rajkot, ડીસા, ભુજમાં 12 ડિગ્રી તેમજ ahmedabad સહિત 3 શહેરમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગનું માનીએ તો આગામી 5 દિવસ વરસાદની કોઈ શક્યતા નથી, એટલે ખેડૂતો માટે એ રાહતના સમાચાર છે. અગાઉ હવામાન નિષ્ણાત ambalal patel 27થી 30 જાન્યુઆરી સુધીમાં માવઠાની શક્યતા વ્યક્ત કરી હતી. બોટાદની ગઢડામાં રેફરલ હોસ્પિટલની એમ્બ્યુલન્સના પૈડા થંભી જતા લોકો પરેશાન.
બોટાદના ગઢડામાં રેફરલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ છેલ્લા 2 મહિનાથી બંધ હોવાથી દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અહીં ઇમરજન્સી સમયે જો દર્દીને અન્યત્ર રિફર કરવા પડે ત્યારે દર્દીને ખાનગી વાહનમાં લઈ જવાની ફરજ પડે છે. ઇમરજન્સીમાં દર્દીની સારવાર અર્થે ખાનગી વાહનો બોલાવતા વધારે ભાડું હોવાથી દર્દીઓને વધારે હેરાન થવાનો વારો આવે છે. એમ્બ્યુલન્સ બગડી હોવાથી rajkot રિપેરિંગ માટે ખસેડાઈ હોવાનું હોસ્પિટલના મેડિકલ ઓફિસરનું કહેવું છે. આ ઉપરાંત દર્દીઓને અહીં ઇમરજન્સી કેસમાં મંજૂરી લઈ 108 વડે દર્દીઓને અન્યત્ર પહોંચાડવાની સુવિધા અપાઈ રહી હોય તેવો મેડિકલ ઓફિસરે દાવો કર્યો. 2 મહિનાથી બંધ એમ્બ્યુલન્સ શરૂ કરવા અનેક વખત રજૂઆત કરાઈ છે. ગઢડા 50,000થી વધારે વસ્તી ધરાવતું શહેર છે અને 76 ગામડા ધરાવતો મોટો તાલુકો છે, જેથી તાત્કાલિક એમ્બ્યુલન્સની સુવિધા ઊભી કરાય તેવી લોકોની માંગ છે. ahmedabadમાં ટાયર કિલર બમ્પ પ્રોજેક્ટનું બાળમરણ, જ્યાંથી શરૂઆત થઈ હતી ત્યાંથી જ બમ્પ ગાયબ થઈ ગયો. ahmedabadમાં ટાયર કિલર બમ્પ પ્રોજેક્ટનું સુરસુર્યું થઈ ગયું. પ્રોજેક્ટનું બાળ મરણ થયું હોય તેમ અન્ય વિસ્તારમાં પ્રોજેક્ટનો અમલ થાય તે પહેલા જે વિસ્તારમાં ટાયર કિલર બમ્પ લગાવાયા હતા ત્યાંથી જ ગાયબ થઈ ગયા. શહેરમાં ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ અને રોંગ સાઇડ વાહન ચાલકો પર બ્રેક લગાવવા માટે ટાયર કિલર બમ્પ લગાવાયા હતા. જોકે પ્રાથમિક ધોરણે જ્યાં આ બમ્પ લગાવાયા હતા ત્યાં બમ્પનું નામો નિશાન નથી. આ દ્રશ્યો શહેરના ચાણક્યપુરી બ્રિજ નજીકના છે, જ્યાંથી પ્રોજેક્ટનો શુભારંભ કરાવાયો હતો. જોકે હાલ અહીંથી બમ્પ કાઢી દેવાયા છે. ઓગસ્ટ 2023માં અહીંથી પ્રોજેક્ટની શરૂઆત કરાવાઈ હતી. બમ્પ નખાયા બાદ થોડા દિવસ પછી જ બમ્પ પરના ખીલાઓ તૂટી ગયા હતા, પરંતુ હવે તો આખે આખા કિલર બમ્પ જ અદ્રશ્ય છે, જેથી ફરી એકવાર ahmedabad મહાનગરપાલિકાની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. સુરેન્દ્રનગરના પાટડીમાં ફરી એકવાર દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડ્યા. દેશી દારૂના વેચાણનો કથિત વિડીયો વાયરલ. સુરેન્દ્રનગરના પાટડીમાં ફરી એકવાર દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડ્યા અને ફરી એકવાર બુટલેગરોએ પોલીસને પડકાર ફેંક્યો. પાટડીના ખારાઘોડા વિસ્તારનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં રહેણાંક મકાનમાં એક શખ્સ દારૂ વેચતો હોવાનો દાવો કરાયો. વિડીયોમાં જોઈ શકાય છે કે એક શખ્સ પોતાના મકાનમાંથી દેશી દારૂ જેવું કોઈ પ્રવાહી મળી રહ્યું છે. ગ્રાહકને તે પોટલી આપીને રૂપિયા ગણી રહ્યો છે. બીજી તરફ ગ્રાહક સફેદ થેલીમાંનું પ્રવાહી લઈને જતો રહે છે. News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. અમે એ પણ પુષ્ટિ નથી કરતા કે પ્રવાહી દેશી દારૂ છે. મહત્વનું છે કે ખારાઘોડા વિસ્તારમાં દેશી દારૂ વેચાતો હોવાની રજૂઆત સ્થાનિકો અનેકવાર કરી ચૂક્યા છે. સ્થાનિકો વારંવારની માગણી કરી ચૂક્યા છે કે પોલીસ દરોડા પાડે અને બુટલેગરોને ઝડપી લે. આવી માગણી વચ્ચે જ આ વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી ડાલામથ્થાની ડણક સંભળાઈ, મારણ કરતા લોકોમાં ફફડાટ. rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી ડાલામથ્થાની ડણક સંભળાઈ છે. ગોંડલ પંથકમાં સિંહે મારણ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. દેરડી નજીક ધનાળા ગામની સીમમાં સિંહે ધામા નાખ્યા હોવાનો દાવો છે. અહીં સિંહે મારણ કર્યું હતું, જેથી ખેડૂતો અને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. બીજી તરફ વન વિભાગને જાણ થતાં ગોંડલ ફોરેસ્ટના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વિસ્તારમાં સિંહ હોવાની પુષ્ટિ કરી હતી. સાથે જ વન વિભાગે ગામ લોકોને જ્યાં સુધી સિંહ પાંજરે ન પુરાય અથવા તો આ વિસ્તારમાંથી તેના ગયાની પુષ્ટિ ન થાય ત્યાં સુધી સતર્ક રહેવા અને રાત્રિના સમયે કામ વગર બહાર ન નીકળવા સૂચના આપી હતી. મહત્વનું છે કે તાજેતરમાં અમરેલીમાં એક સિંહણે માનસિક સંતુલન ગુમાવતા 3 લોકો પર હુમલો કર્યો હતો, જેને વન વિભાગે પકડી લઈ એનિમલ સેન્ટર ખાતે ખસેડી હતી.
આણંદની સુંદલપુરા પ્રાથમિક શાળામાં આચાર્યનો ગુસ્સો સાતમા આસમાને, વિદ્યાર્થીને માર મારી પોતે જ હોસ્પિટલ લઈ ગયા. આણંદના ઉમરેઠ તાલુકાના સુંદરપુરામાં આવેલી પ્રાથમિક શાળામાં આચાર્યએ વિદ્યાર્થીને માર મારતા વિવાદ સર્જાયો. જો કે વિવાદ સર્જાતા આચાર્ય ખુદ વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ ગયા હતા અને સારવાર કરાવી હતી. દાવો છે કે છઠ્ઠા ધોરણમાં ભણતો 11 વર્ષીય વિદ્યાર્થી તોફાન કરતો હોવાથી આચાર્યનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો અને વિદ્યાર્થીને છાતીના ભાગે લાત મારી દીધી હતી. બીજી તરફ આચાર્યએ શેખી મારી હતી કે બાળકને ભૂલથી લાત વાગી ગઈ હતી. આચાર્યને આ કૃત્ય બાદ જાણે પોતાની ભૂલ સમજાઈ હોય તેમ વિદ્યાર્થીને લઈ હોસ્પિટલ દોડી ગયા હતા. આચાર્ય પોતે જ વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ ગયા અને વિદ્યાર્થીનું સીટી સ્કેન કરાવી પ્રાથમિક સારવાર કરાવી. આ ઘટના બાદ સવાલો ઉઠ્યા છે કે આચાર્યને આટલો ગુસ્સો કેમ આવી ગયો? સાથે આરોપ એવો પણ છે કે વિવાદને દબાવવા અને કાર્યવાહીથી બચવા આચાર્ય ખુદ બાળકને હોસ્પિટલ લઈને પહોંચી ગયા હતા. jamnagarમાં આચાર્ય ભૂલ્યા ભાન, વિદ્યાર્થી હોમવર્ક ન લાવ્યો તો પેનથી કર્યા વાર. jamnagarમાં પણ આચાર્યએ વિદ્યાર્થી પર ત્રાસ વર્તાવ્યો. આચાર્યનું ઝાપટ અને લાતોથી મન ન ભરાયું તો વિદ્યાર્થી પર પેનથી પ્રહાર કર્યા હોવાનો આરોપ છે. કાલાવડની દિવ્ય જ્યોત સ્કૂલના આચાર્યની આ કરતૂત છે. અહીં પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનો વાંક માત્ર એટલો હતો કે તે હોમવર્ક કરીને આવ્યો ન હતો. આચાર્યએ જ્યારે હોમવર્ક માંગ્યું તો વિદ્યાર્થીએ ન કર્યો હોવાનું સ્વીકાર્યું. ત્યારબાદ સજા આપવામાં શિક્ષક એટલા ક્રૂર બની ગયા કે પેનથી વિદ્યાર્થીના હાથ પર અને માથામાં ઈજા પહોંચાડી. વિદ્યાર્થીના હાથ પર પેનથી કરાયેલા ઈજાના નિશાન જોઈ શકાય છે. બાળકને ઈજા પહોંચતા વાલીએ કાર્યવાહીની માગણી કરી છે. દાવો છે કે વિદ્યાર્થી આચાર્ય સામે માફ કરી દોની બૂમો પાડી રહ્યો હતો, પરંતુ આચાર્યને તેની સહેજ પણ દયા આવી ન હતી. આ મુદ્દે જ્યારે શાળા સંચાલકોનો સંપર્ક કરાયો તો તેઓ આચાર્યની ભૂલ છુપાવવામાં લાગી ગયા હતા. બીજી તરફ આ ઘટના બાદ સવાલો ઉઠ્યા છે કે સરકાર એક તરફ ભાર વગરના ભણતરની વાતો કરે છે, ત્યારે શું આવી રીતે ભણતર ભાર વિનાનું થશે? આવી ક્રૂર સજાથી બાળ માનસ પર કેવી અસર થશે? rajkot.